સમુદ્રનું મંથન કે મનનું મંથન એક જ છે. ત્યાં સમુદ્રનું મંથન થયું ને સૌથી પહેલા હળાહળ નામનું વિષ નીકળે. આપણા મનનું મંથન થાય એટલે સૌથી પહેલું ઈર્ષા નામનું વિષ નીકળે. અને મનનું મંથન કરવા માટે નિરંતર નિરંતર નીતિયુક્ત, ભલે પછી આ મનને વાત ગમતી હોય કે ના ગમતી હોય, નીતિયુક્ત જે વાત હોય એનો સ્વીકાર આ મને કરવો પડે. તો ધીરે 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 આ મનના મંથનની શરૂઆત થાય. મનના મંથનની શરૂઆત કઈ રીતે કરીએ? તો હું એમ માનું છું કે દરરોજ જઈને અરીસા સામે ઊભા રહો. આ પ્રેક્ટિસ રોજ કરો, તમે ગમે તે ઉંમરમાં હોવ, અરીસા સામે જઈને ઊભા રહો. સાંજના સમયે જ્યારે આખો દિવસ પૂરો થઈ ગયો છે, તમારા લગભગ દિવસના બધા કામ પૂરા થઈ જાય, એટલે અરીસા સામે જઈને ઊભા રહો અને દિવસ દરમિયાન તમે જે પણ જગ્યાએ એવું વિચાર્યું કે આમાં મારી ભૂલ નહોતી, મારા સાથે ખોટું થઈ ગયું, આમાં મારી ભૂલ નહોતી, એ વાતને ફરીથી યાદ કરો ને પોતાની આંખમાં આંખ નાખીને જુઓ અને પોતાની જાતને પૂછો કે ખરેખર આમાં મારી ભૂલ નહોતી? ક્યાંકથી તો નીકળશે, કોઈક તો કારણ નીકળશે આપણી ભૂલ હોવાનું. અને જે કામ આપણે સારા કર્યા છે એના માટે પોતાની આંખમાં આંખ નાખીને જોઈને પ્રશ્ન કરો કે શું આટલા સારા કામ ઇનફ છે કે હજી વધારે કરવાની જરૂર છે? શું આપણને સંતોષ છે આપણા કરેલા સારા કામોથી કે નથી? જો નથી તો હજી એ કાર્યને આગળ વધારો. અને સૂતી વખતે હંમેશા ભગવાનને એમ કહો કે પ્રભુ, આજના દિવસ માટે આપનો આભાર, આજના દરેક કર્મ આપના ચરણોમાં સમર્પિત અને મને કાલ માટે કોઈ ઈચ્છા નથી. જ્યારે આ કહીને સૂશો ને તો કદાચ ઊંઘમાં મરી પણ ગયા તો એ વાંધો આવે નહીં. પણ જો એમ કહ્યું કે હજી તો કાલે આ, કાલે આ, કેટલાય લોકો ઊંઘતા નથી, કાલે આ કરવાનું છે. હા ભાઈ, પણ વચ્ચે રાત છે અને રાત ઊંઘવા માટે જ છે. તમે ગમે એટલા મગજમાં વિચાર કરશો કે મગજમાં ગમે એટલી મોટી મોટી બિલ્ડિંગ બનાવશો, જે થશે એ આવતીકાલે સવારે જ થવાનું છે, આજે નહીં થાય, રાત્રિ દરમિયાન નથી થવાનું. એટલે શાંતિથી બધા કર્મોને પરમાત્માના ચરણોમાં સમર્પિત કરો અને નિદ્રાધીન થઈ જાઓ. ભગવાનને કહો કે પ્રભુ, કાલ સવાર પડી તો કર્મને આગળ વધારીશું, ના પડી તો પછી તમારી ઈચ્છા, તમારા શરણે આવીશું.
આનાથી આપણને પોતાના સ્વરૂપનું ભાન ધીરે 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 થવા લાગશે. અને ધ્યાન તો છે જ સૌથી ઉત્તમ ઉપાય. બની શકે તો ધ્યાન કરો. ધ્યાન કઈ રીતે કરવું એના ઘણા બધા લોકોના અલગ અલગ પ્રકાર હોય છે. એટલે ધ્યાન કરવા માટે ને કોઈ એક ગુરુ બનાવો, કોઈ એક વ્યક્તિને ફોલો કરો ને એ જેમ શીખવાડે એમ કરો. એમ નહીં કે આજે અહીંયા ગયા, કાલે અહીંયા ગયા, પરમ દિવસે ત્યાં ગયા, એમ ના કરતા, નહીં તો કોઈ પરિણામ નહીં મળે ને કંઈ જ નહીં આવડે. સમુદ્રનું મંથન થાય અને સમુદ્ર મંથનમાંથી સૌથી પહેલું હળાહળ નામનું વિષ નીકળે એટલે બધા વિચાર કરે કે કોના શરણે જવું, એટલે બધા જ ભગવાન મહાદેવના શરણે જાય છે, કારણ કે એમનાથી મોટા સંકટ હરતા કોઈ નથી, એમનાથી મોટા કષ્ટ નિવારક કોઈ નથી. ભગવાન મહાદેવ પાસે પહોંચ્યા, પ્રભુને પ્રાર્થના કરી એટલે પ્રભુ તરત જ તૈયાર થાય હળાહળ વિષને પોતાના કંઠમાં ધારણ કરવા માટે. અને પ્રભુ પોતાના કંઠમાં એ વિષને ધારણ કરે ને ત્યારથી ભગવાનનું નામ નીલકંઠ પડે. બોલીએ શ્રી નીલકંઠ ભગવાન કી. ભગવાન મહાદેવ નીલકંઠ થાય ને ત્યારબાદ ફરી સમુદ્રના મંથનની શરૂઆત થાય. એક પછી એક પછી એક બધા પ્રકારના મણીઓ, ઉચ્ચશ્રવા, અશ્વ, ઐરાવત, હાથી, અપ્સરાઓ બધા વારાફરતી નીકળે છે. અને પછી નીકળે છે ભગવતી લક્ષ્મીજી. પોતાના કરકમળમાં સુંદર કમળની માળા છે અને માળા હવે કોના ગળામાં પહેરાવી, કોને વરે લક્ષ્મીજી? કોની ઈચ્છા નથી કે લક્ષ્મીજી મને વરે? બધાની ઈચ્છા છે કે લક્ષ્મીજી મને વરે ને મારા પાસે જ રહે. બે પ્રકારે છે લક્ષ્મીજી, એક છે સ્થિર લક્ષ્મી અને એક ચંચળ. જો નારાયણની શરણમાં છો ને તો સ્થિર લક્ષ્મી રહેશે તમારા પાસે. કેમ? કારણ કે નારાયણની શરણમાં રહેવું એટલે નીતિયુક્ત રહેવું પડે. શાસ્ત્રની શરણમાં રહીએ, ભગવાનની શરણમાં રહીએ એટલે આપણે શાસ્ત્ર પ્રમાણે જ જીવવું પડે, કારણ કે જાણીએ છીએ કે આ પ્રમાણે જીવવું જોઈએ. અને એક છે ચંચળ લક્ષ્મી, આવે છે પણ ક્યારે જતી રહે છે એ દેખાતું જ નથી. કમાઈએ તો ખૂબ છે પણ ટકતી નથી. લક્ષ્મીજી જ્યારે પ્રગટ થાય તે સમયે ભગવાને તો બધા દેવતાઓને સમજાવ્યું હતું કે જો કોઈ પણ પ્રગટ થાય કે કાંઈ પણ પ્રગટ થાય, તમારે માંગવાનું નહીં, લેવા જવાનું નહીં, અમૃત આવે ત્યારે જ જવાનું લેવા. પરંતુ લક્ષ્મીજી આવ્યા ને એટલે બધા દોડ્યા. દેવરાજ ઇન્દ્ર આસન લઈને આવ્યા, મહારાજ બલી પંખો નાખી રહ્યા છે, કોઈ પાણી લઈને આવ્યું ને કોઈ કઈ સેવા કરી રહ્યું છે. બધાની સેવા લક્ષ્મીજીએ જોઈ. દેવતાઓ કહે, દેવી અમને વરી જાઓ. લક્ષ્મીજી કહે કે ના ના, તમને નહીં. કહે કેમ? તો કે તમે બહુ સ્વાર્થી છો, આ આ બધું આપણને પણ લાગુ પડે. હા, દેવતાઓ સ્વાર્થી છે, લક્ષ્મીજી વરતા નથી. આપણે સ્વાર્થી બનીશું તો લક્ષ્મીજી વરે નહીં. દરેક જગ્યાએ જો સ્વાર્થ શોધીશું તો પછી ધનવાન થવાના સપના ભૂલી જાઓ. અસુરો આવ્યા, દેવી અમને વરી જાઓ. કઈ તમે બહુ નિષ્ઠુર છો, તમે ક્રૂર છો. જો સ્વભાવમાં કરુણતા નથી તો લક્ષ્મીજી આપણને વરવાના નથી. ભગવાન બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી કહે કે દેવી, કહે તમે તો છો જ પિતામહ, તમને વળીને મારે શું કરવું છે, હવે શું કામ છે? ભગવાન મહાદેવ પાસે ગયા એટલે ભગવાન મહાદેવને જોઈને લક્ષ્મીજી કહે, આમ તો શિવ એટલે કહે કે એમના પાસે સમગ્ર ખજાનો છે, પરંતુ જ્યારે લક્ષ્મીજીને વરવાની વાત આવે એટલે લક્ષ્મીજી કહે કે બાકી બધું બરાબર છે, પરંતુ તમારો વેશ અમંગળ છે. લક્ષ્મીજીને સુંદરતા પ્રિય છે. લક્ષ્મીજી જોઈતા હોય તો નાઈ ધોઈને ચોખ્ખા રહો, કપાળમાં તિલક કરો, સ્વચ્છતા રાખો, થોડા તૈયાર થઈને રહો. આમ એવું નહીં કે ઉઠ્યા એવા જ ચાલવા લાગ્યા, એમ નહીં. ઘણા બધા લોકો નથી હોતા કે આજકાલ નાવા પર બહુ જોક બને છે કે હવે ઠંડી આવી એટલે નવાય નહીં. ગરમ પાણી નામની વસ્તુ દુનિયામાં છે, છે ને, અને એનાથી નવાય. હવે ઘરમાં ગીઝર છે, દરેકના ઘરમાં સોલાર છે, ગેસ તો છે ને, ચૂલો તો છે ને, તપેલી છે ને, એમાં પાણી ભરીને ગરમ કરીને નવાય. એટલે આ તો તમારે ગંદા રહેવાના બધા, તમે ગમે એટલા મોટા કારણો શોધી નાખો, પણ જો તમારે ખરેખર લક્ષ્મીજી જોઈતા હોય, સજી ધજીને તૈયાર થઈને રહો, આમ ભૂત જેવા ફરશો નહીં. સ્ત્રીને ઘરની લક્ષ્મી કહી છે, એટલે સ્ત્રીએ તો ખરેખર આમ નાઈ ધોઈને વ્યવસ્થિત તૈયાર થઈને રહેવું જોઈએ. એમ નહીં કે ચાલશે બે દિવસના ધોયા વગરના કપડાં પહેરી લઈશું તો કોને ખબર પડવાની છે. ના ના ના, જો સ્વચ્છતા નથી આપણી અંદર તો ભગવતી લક્ષ્મીજી આવવાના નથી. વેશ જો મંગળ નથી, તમે આંખમાં કાજલ લગાડો કે કપાળમાં તિલક લગાડો કે કે તમે કોઈ પરફ્યુમ લગાડો તો એ એ શું છે? તો એ એ ભગવાનને ગમે છે. તમે કોઈ જગ્યાએથી પસાર થતા હોય ને સારું એવું પરફ્યુમ લગાડ્યું હોય તો કોઈ તમને જોશે. ગંદાતા હશો તો, બ્રશ નહીં કર્યું હશે ને કોઈ બંધ રૂમમાં બેઠા હશો તો બધાને ખબર પડશે કે આ ભાઈ કે આ બેન બ્રશ કર્યા વગરના છે. આપણા નાકને નહીં સુગંધ આવે, એ જે દુર્ગંધ છે આપણા નાકને નહીં આવે, પણ બાકી બધાને આવશે. અને ત્યારે બધા દૂર થશે. કોઈ આવશે તમારા પાસે? આવશે? બધા દૂર જશે કે આમનાથી દૂર રહો ભાઈ, બહુ ગંદાય છે. તો પછી ભગવાન ક્યાંથી પાસે આવે? લક્ષ્મીજી ક્યાંથી પાસે આવે?
મનુષ્ય પાસે આવ્યા, મનુષ્ય કહે કે દેવી અમને વરી જાઓ, અમને તો તમારી બહુ જરૂર છે. એટલે ભગવતી કહે તમને વરવામાં કઈ શું કરું તમને વરીને, તમે બધા તો અલ્પાયુ છો, હમણાં મરી જશો. એટલે આપણને લક્ષ્મીજી અમુક વાર એટલે પણ નથી વરતા કે આપણે બહુ અલ્પાયુ છીએ અને આપણા પછીની પેઢી જો એ યોગ્ય ના હોય ને કે આપણી કમાયેલી લક્ષ્મીને સાચવી શકે તો લક્ષ્મીજી આપણને નહીં વરે. એટલે પોતાની પેઢીને યોગ્ય બનાવો. અત્યારે જે નવું નવું ચાલ્યું છે ને કે ભાઈ સ્ટાર્ટઅપ કરવું છે, કોઈ પણ બાળકને તમે પૂછો કે તારે જીવનમાં શું કરવું છે તો કહે મારે સ્ટાર્ટઅપ કરવું છે. શેનું કરવું છે ખબર નહીં, કાંઈક તો કરવું છે. જો તમારા માતા પિતા જ કોઈ સારું એવું બિઝનેસ કરતા હોય તો તમે એને આગળ ના વધારી શકો? જરૂરી છે કે તમે સ્ટાર્ટઅપ જ કરો? તમે મોટા મોટા લોકોને જુઓ જે કરોડપતિ છે, સાંભળ્યું તમે કે કોઈ કરોડપતિના દીકરાએ સ્ટાર્ટઅપ કર્યું? ના, એ પોતાના પિતાના પિતાની ખુરશી પર જ બેસે છે, એટલે એ ટકેલો ને ટકેલો રહે છે, એ બિઝનેસ આગળ વધતો રહે છે ને એ કરોડપતિના કરોડપતિ રહે છે. હવે આપણા તો બાળકોને દર નવી પેઢીને નવું સ્ટાર્ટઅપ કરવું છે, તો પછી ક્યાંથી લક્ષ્મીજી વરે? સમય માંગે છે ધન, સમય માંગે છે ને જો તમે સમય નથી આપી શકતા તો ધન તમારા પાસે નથી ટકવાનું. એટલે પોતાની પેઢીને તૈયાર કરો કે આપણે જે કરી રહ્યા છે એ બરોબર જ છે, એમાં કંઈ ખોટું નથી, એને આગળ લઈ જવામાં કંઈ ખોટું નથી. કારણ કે જો આખી દુનિયા સ્ટાર્ટઅપ કરશે તો પછી જે જૂનું છે એને કોણ સાચવશે, એને કોણ આગળ વધારશે? અને અંતે ભગવાન શ્રી હરિનારાયણ એક તરફ ઊભા છે. પ્રભુને તો ખબર છે કે મારા અર્ધાંગી નીચે મારા પાસે જ આવશે, ક્યાં જશે? એટલે પ્રભુ સુંદર ગદાનો સહારો લઈને ઊભા છે અને ભગવતી લક્ષ્મીજી પધારે અને આવીને પ્રભુના ગળામાં કમળની માળા પહેરાવીને વામાંગે સ્થિત થાય. બોલીએ લક્ષ્મી નારાયણ દેવ કી. પ્રભુના વામાંગે લક્ષ્મીજી બિરાજમાન થાય ને આ રીતે ફરીથી લક્ષ્મીજી પ્રગટ થાય ને પછી તો આપણે જાણીએ છીએ કે અમૃત પ્રગટે, પ્રભુ મોહિની સ્વરૂપ ધારણ કરે, અમૃતની વહેંચણી કરે અને ફરીથી આ સંસાર યથા યોગ્ય ચાલે.